સોનગઢ પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ હાથ ધરાયું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જાહેર કરાયેલા જાહેરનામા અંતર્ગત ભાવનગર જિલ્લાનું પોલીસ તંત્ર સતર્ક થઈ ગયું છે. ભાવનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેર અને જિલ્લામાં ચેકપોસ્ટો શરૂ કરવામાં આવી છે, ત્યારે સોનગઢ પોલીસ દ્વારા પણ ચેકપોસ્ટ શરૂ કરવામાં આવેલી છે. સોનગઢ પોલીસના પીએસઆઈ ડાંગર દ્વારા સોનગઢ ચોકડી પર ચેકપોસ્ટ શરૂ કરવામાં આવી છે, જે ચેકપોસ્ટ પરથી પસાર થતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા ચેકિંગ દરમિયાન કારમાં બ્લેક ફિલ્મ, અનઅધિકૃત રીતે થતી દારૂ અને નાણાંની હેરાફેરી તેમજ અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટેની કામગીરી ચેકપોસ્ટ પર રહેલી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં સોનગઢ police staff, S S C team અને જીઆરડી જવાનો પણ જોડાયા હતા. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.